નમસ્કાર મિત્રો, આજની શિક્ષક ભરતી અંતર્ગત વાત કરીએ તો મિત્રો, એસયુવી એજ્યુકેશન કેમ્પસ સુરત, 13/2/2025ની ઉપરોક્ત જાહેરાત છે મિત્રો આવેલી છે ન્યૂઝપેપરની અંદર, જે માટે મિત્રો બધા જ વિષયોનો સમાવેશ છે થઈ જાય છે મિત્રો. અને અહીંયા નર્સરીથી લઈને 12 સુધીના તમામ વર્ગો ચાલુ છે. તો જીએસઈબી વિભાગ અને સીબીએસઈ બંને વિભાગ માટે મિત્રો અહીંયા વેકેન્સી આવેલી છે ઇંગ્લિશ મીડિયમની અંદર. આપ જોઈ શકો છો એ મુજબના સબ્જેક્ટ છે. અને ત્યારબાદ મિત્રો, મધર ટીચર એટલે કે જે તમારો ગ્રેજ્યુએટનું ક્વોલિફિકેશન પ્લસ બીએડનું ગ્રેજ્યુએશન છે એ માગવામાં આવેલું છે. અને બાકી બધા જ જે પીજીટી અને ટીજીટીની અંદર બીએસસી અને એમએસસી, બીએડ મેથ્સ સાયન્સ માગવામાં આવેલું છે, એસએસસી ઇંગ્લિશ માગવામાં આવેલું છે, ઇકો, બીએસટી અને એકાઉન્ટ માગવામાં આવેલું છે. આ સિવાય મિત્રો, ગુજરાતી માધ્યમની અંદર પણ પ્રાથમિક શિક્ષકની ભરતી છે, જે માટે સ્નાતક અને બીએડ હોવું જરૂરી છે. ગુજરાતી માધ્યમ માધ્યમિક શિક્ષક ગણિત અને વિજ્ઞાન એક જગ્યા છે, બીએસસી બીએડ ગુજરાતી માધ્યમ 11-12 કોમર્સ ઓલ સબ્જેક્ટ ટીચર એક, એમકોમ બીએડ છે એની જગ્યા છે મિત્રો. પીઆરટીની વાત કરીએ તો ડાન્સ ટીચર. અહીંયા પીઆરટી શબ્દ છે એ ખાસ યાદ રાખજો કે પ્રાઇમરી માટે પીઆરટી, ટીજીટી માધ્યમિક માટે અને પીજીટી હાયર સેકન્ડરી માટે છે એ શબ્દ પ્રયોજાય છે. એ સિવાય મિત્રો વાત કરીએ તો ટીજીટી, પીઆરટી લાઇબ્રેરિયન અને પીઆરટી સ્પોર્ટ્સની પણ મિત્રો અહીંયા જરૂરિયાત છે. રિસેપ્શનિસ્ટ પણ એક જરૂર છે અને પિયુન પણ બેની જરૂર છે, જે માટે 10 પાસની ક્વોલિફિકેશન માંગવામાં આવેલી છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની મિત્રો વાત કરીએ તો રિલેવન્ટ ક્વોલિફિકેશન સારું એવું હોવું જોઈએ, એજ એક્સપિરિયન્સ છે એ પણ હોવો જોઈએ અને તમારી કોમ્યુનિકેશન સ્કિલ છે એ સારી હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે હવે તમે કઈ રીતે એપ્લાય કરી શકશો. અહીંયા તમારા રિસન્ટલી પાસપોર્ટ સાઇઝના ફોટા સાથેનું રિઝ્યુમ મિત્રો તમારે મેલ કરવાનું છે umaeducation2010@gmail.com પર. લાયકાતના માપદંડો મિત્રો, આપણે જે રીતે અંગ્રેજી મીડિયમની અંદર વાત કરીએ એ જ રીતે ગુજરાતી મીડિયમમાં પણ છે કે સંબંધિત લાયકાતનો યોગ્ય અનુભવ ધરાવો છો તો તમે અહીંયા એપ્લાય કરી શકો છો. મિત્રો, આ સિવાય વાત કરીએ તો ગતિશીલ વાતાવરણમાં કામ કરવાની ક્ષમતા અને અરજી છે મેં તમને જેમ કીધું છે એમ એ મેલ આઈડી દ્વારા તમે કરી શકવાના છો. આ સિવાય મિત્રો, તમે રૂબરૂ મુલાકાત લેવા ઈચ્છતા હોય તો પણ મિત્રો અહીંયા SUV education campus, NH 48, Waltham Dham and Mankana અંતર્ગત તમે છે પ્રસ્તુત જાહેરાતની અંદર પોતાની ઉમેદવારી છે એ નોંધાવી શકો છો. ત્યાર પછી મિત્રો, બીજી એક જાહેરાત વિશે વાત કરીએ તો જો તમે ટીચર તરીકેની જોડાવા માંગતા હો તો ટ્રી હાઉસ હાઈસ્કૂલની અંદર મિત્રો જગ્યા આવી ગઈ છે. પ્રી પ્રાઇમરીની જગ્યા છે મિત્રો, જે માટે તમને સેલેરી 12,000 આપવામાં આવવાની છે અને કોઈ પણ વિષય છે અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો નથી. મધર ટીચર તરીકે મિત્રો વાત કરીએ તો તમારી સેલેરી એપ્રોક્સિમેટલી 18,000થી 22,000 જેટલી તમને આપવામાં આવશે, પરંતુ અહીંયા 2 વર્ષનો એક્સપિરિયન્સ છે એ જરૂરી છે. એ સિવાય મિત્રો વાત કરીએ middle and secondary ટીચરની, તો મિત્રો એ માટે તમને અહીંયા 22થી 24,000 સેલેરી છે એ આપવામાં આવશે અંગ્રેજી, મેથ્સ, સાયન્સ જેવા સબ્જેક્ટ માટે. જ્યારે સાયન્સ અને કોમ્પ્યુટર સબ્જેક્ટ માટે તમને 24થી 32 હજારની સેલેરીનું સ્ટ્રક્ચર છે અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. ગ્રેડ ધોરણ 9 અને 10 માટે મિત્રો તમને સાયન્સ સબ્જેક્ટની સેલેરી 28થી 26 હજાર છે એ રહેવાપાત્ર છે. સિનિયર સેકન્ડરી ટીચરની વાત કરીએ ધોરણ 9 અને 10ની, તો post graduate plus B Ed કરેલું હોય અને તમારી જે સેલેરી છે, સોરી, સિનિયર સેકન્ડરી ટીચર એટલે કે હાયર સેકન્ડરીની વાત કરીએ તો post graduate with minimum 2 years relevant school experience છે હોવો જોઈએ.
B.Ed.
Physics, math, physical education, computer science subject છે એ અહીંયા 32થી લઈને 36 હજાર સુધી તમને અહીંયા સેલેરી મળવાપાત્ર થાય છે. મ્યુઝિક ટીચરને એની પણ જરૂર છે, એમાં પણ 2 જ વર્ષનો અનુભવ માગવામાં આવેલો છે, જે માટે તમને 22થી 32 હજાર વચ્ચેનો પગાર તમારી ક્વોલિફિકેશન ઉપર આપવામાં આવશે. મિત્રો, હવે તમે જો અહીંયા અરજી નોંધાવવા ઈચ્છો છો તો careers@treehousehigh school.com પર આપની અરજી છે જરૂરથી નોંધાવી દેજો. ખાસ કરીને આપને જણાવી દઈએ કે તમારી કોમ્યુનિકેશન સ્કિલ અને સ્પોકન ઇંગ્લિશ છે એની અંદર છે તમારું પ્રભુત્વ હોય તો જ તમને અહીંયા સારો ચાન્સીસ છે રહેલો છે. અને ખાસ અહીંયા એક વાત જણાવી દઉં કે અહીંયા we are salary agnostic, if you are the best, female candidate can only apply. અહીંયા માત્ર મહિલા ઉમેદવારો છે એ જ માત્ર એપ્લાય કરી શકવાના છે. Thank you so much મિત્રો. તમારું આવી જ અપડેટ મેળવવા માટે, વિવિધ ભરતી જાહેરાત માટે જરૂરથી જોડાયેલા રહેજો GYANZALK સાથે.